જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરો. રૂડી આવી અષાઢી બીજ ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો. રૂડી આવી અષાઢી બીજ ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો. વાલો રથમાં બેસીને નીકળ્યા છે, સાથે બળદેવને સુભદ્રા બેન છે. રૂડી અષાઢી બીજ આવ્યો નાથ, વાલો મારો ફરવા નીકળ્યો. રથ ફરે છે કર્ણાવતી નગરીમાં, રથ ફરે છે કર્ણાવતી નગરીમાં, વાલો રે છાય છે સરસપુર ધામમાં, વાલો રે છાય છે સરસપુર ધામમાં, વાલો મારો ફરવા નીકળ્યો, વાલો મારો ફરવા નીકળ્યા. મારા વાલામાં સરસપુરમાં સ્વાગત થાય છે, મારા વાલાના સરસપુરમાં સ્વાગત થાય છે. ત્યાં તો રૂડા મોસાળ ભરાય ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો છે. મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે, મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે. એના મુંગટમાં મોતી ચમકે છે, એના મુંગટમાં મોતી ચમકે છે. વાલો મારો ફરવા નીકળ્યો, એ વાલો મારો ફરવા નીકળ્યો છે. મારા જગત યાત્રાના રથડા શણગાર્યા છે, મારા જગત યાત્રાના રથડા શણગાર્યા છે. એ તો ચમક ચમક થાય ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો છે. લાખો સંતોને ભક્તો રે આવ્યા, લાખો સંતોને ભક્તો રે આવ્યા. આખા નગરમાં રથયાત્રા ફરે, આખા નગરમાં રથયાત્રા ફરે. વાલો મારો ફરવા નીકળ્યો છે ના, વાલો મારો ફરવા નીકળ્યો.
આખા નગરમાં લોકો ટોળે વળ્યા છે, આખા નગરના લોક ટોળે વળ્યા છે, મારા વાલાના દર્શન કરવા ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો છે, વાલો મારો ફરવા નીકળ્યો છે. આખા નગરમાં લોક ટોળે વળ્યા છે, આખા નગરના લોક ટોળે વળ્યા છે, મારા વાલાના દર્શન કરવાની, મારા વાલાના દર્શન કરવા રે વાલો મારો ફરવા નીકળ્યો છે, વાલો મારો ફરવા નીકળ્યો. મારી જગત યાત્રાના દર્શન કરવા ઓ, મારી જગત યાત્રાના દર્શન કરવા ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો છે, વાલો મારો ફરવા નીકળ્યો. મારા જગત યાત્રાના દર્શન કરવા ઓ નાથ, મારા જગત યાત્રાના દર્શન કરવાને ઓ નાથ, વાલો મારો ફરવા નીકળ્યો છે, વાલો મારો ફરવા નીકળ્યો છે. રૂડી આવી અષાઢી બીજો ના, વાલો મારો ફરવા નીકળ્યો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.